વાગરા તાલુકાની વિલાયત માં આવેલી ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુનિલિટી પ્લાન્ટમાં આવેલા એક ટેન્કમાં કેમિકલ બ્લાસ્ટ થયો હતો જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા છે આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી જે અનેક સવાલો ઉભા કરી રહી છે દર ભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આસપાસના ગામો જેવા કે અરગામા અને વિલાયત સુધી સંભળાયો હતો સ્થાનિક અને કંપનીના કર્મચારીઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા હતા એક કર્મચારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસની દિવાલો પણ ધ્રુજી ઉઠી હતી આ ઘટનાના શરણાર ગામનો અમાન

ધોરણે પાલન કરવામાં બેદરકારી રાખવામાં આવી હતી અને સૌથી શું કંપનીના અસુરક્ષિત વાતાવરણને કારણે કર્મચારીઓના જીવન જોખમમાં રહ્યા છે આ સમગ્ર હકીકત ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સીતુતનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી તેઓના જણાવ્યા મુજબ સોલ સપ્ટેમ્બર બે હજાર ના રોજ સાંજે સાત વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી તાકી પરથી નીચે પડી ગયો હતો જેને માત્ર સામાન્ય થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેમણે વધુમાં જણાવ્યું કે જે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે કોઈ બ્લાસ્ટ નહીં પરંતુ કંપનીમાં કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો હતો આનાથી સ્પષ્ટ થાય છે કે કંપનીમાં કોઈ બ્લાસ્ટ થયો નથી આ બે વિરોધાભાસી દાવાઓ વચ્ચે સાચી હકીકત શું છે તે એક તપાસનો વિષય બન્યો છે આ પરિસ્થિતિમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સ્થાનિક વહીવટ તંત્રએ સ્થળનું નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવાનું અત્યંત જરૂરી છે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે કરેલા દાવા બાદ સ્થાનિકો અને કર્મચારીઓના માં એક ગૂંચવાડો ઊભો થયો છે કંપનીમાં એવી તે એક એવી ટ્રક આવી હશે કે જેનો ટાયર ફાટવાનો અવાજ 3 કિલોમીટર દૂર સુધી સંભળાયો સામાન્ય રીતે ટ્રકના ટાયર ફાટવાનો અવાજ એક ચોક્કસ હદમાં સંભળાતો હોય છે પરંતુ આ ઘટનામાં અર્ગામાં સુધી કોઈ ઢડાકો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે જે કંપનીના ખુલાસા પર શંકા ઊભી કરી રહી છે શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટે ટ્રકના ટાયર ફાટવાનો બહાનો કાઢી રહી છે જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્ય ઓકબંધ રહેશે って